દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, M D P Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મહત્વના સમાચાર. યાત્રાધામ અંબાજી ખાતેથી આજ રોજ રમતગમત રાજ્યમંત્રી શ્રી જયરામભાઈ ગામીએ આદિજાતિ રાષ્ટ્રીય મહિલા આર્ચરી તીરંદાજી સ્પર્ધાનો ઉત્સાહભેર પ્રારંભ કરાયો હતો. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને ટીસીજીએલના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્રથમ ખેલો ઇન્ડિયા નેશનલ રેન્કિંગ અને વિમેન્સ આર્ચરી ટુર્નામેન્ટનું અંબાજી ખાતે આ બીજી વખત આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં દેશના અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશોની પાંચસોથી વધુ મહિલા આર્ચરી ખેલાડીઓ ભાગ લઈ રહી છે. આ ઉદ્ઘાટન સમારોહમાં સ્પોર્ટ્સ ઓથોરિટીના સચિવ શ્રી સંદીપ સાંગલે, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધ્યક્ષ શ્રી એમ જે દવે, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી સહિત રમતગમત વિભાગના ઉચ્ચ અધિકારીઓ, કોચ અને મોટી સંખ્યામાં મહિલા રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો M D P Gujarati.
આજે અંબાજી ખાતે એકવીસ, બાવીસ અને ત્રેવીસ જે ત્રણ દિવસનો જે કાર્યક્રમ છે મહિલાઓ માટે, એમાં ખાસ કરીને ગુજરાત સરકારે નેશનલ લેવલનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દેશમાંથી જે મહિલાઓ જે તીરંદાજીની જે રમત રમે છે અને દેશ વિદેશમાં પણ નામ રોશન કર્યું છે, એવા ખેલાડીઓ સમગ્ર દેશમાંથી આવ્યા છે. અને આ રમતની જ્યારે વાત કરીએ ત્યારે અંબાજી ખાતે આજે અત્યારે ગ્રાઉન્ડની પણ મુલાકાત લીધી અને કેટલાક જે આપણા જે મહિલાઓ ત્યાં ગ્રાઉન્ડ પર હાજર હતા એમને અમે સવાલો પૂછ્યા કે આ તમને ગુજરાત સરકારની વ્યવસ્થા કેવી લાગે છે? ત્યારે એમણે એવું કીધું કે અમે સમગ્ર ભારતમાં રમવા જઈએ છીએ એના કરતાં સારામાં સારી આ વ્યવસ્થા છે. અને આ જે રમત છે એમાં જે આપણા ભારતમાંથી વિદેશમાં પણ મેડલો મેળવ્યા છે એવા બહેનો મારા હિસાબે લગભગ ચારસોની ઉપર બહેનો ભાગ લેવાના છે. અને આ ઇવેન્ટથી આપણા જે રમતવીરો બહેનો છે એમને ખૂબ લાભ પણ થવાનો છે. અને સરકારશ્રી જ્યારે આ રમત ગમત વિભાગ એમાં આગામી દિવસોમાં ગુજરાતમાં જે આપણી રમતો છે એ ગામે ગામ અને ઘર ઘર સુધી રમાય, એનો એમાં ખાસ કરીને જે પ્રાચીન જે આપણી જે આપણી ગામડાની જે રમતો છે એ પણ રમાય એના માટે પણ ખૂબ ચિંતિત છે. આ જે અંબાજી ખાતે ઇવેન્ટ છે એ ત્રણ દિવસ ચાલવાની છે, ત્યારે આગામી દિવસોમાં આ જ ત્રણ દિવસમાં જે ભાગ લેવાના છે એ જ ખેલાડીઓ વિદેશમાં પણ જઈને ભાગ લઈ શકશે. અને જ્યારે ગુજરાતમાં બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે કે બે હજાર છત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે, તો આ જે રમતમાં ભાગ લેવાના છે એમાંથી જ આ ખેલાડીઓ, મને એવું લાગે છે કે એ ત્યારે મેડલ જીતીને લઈ આવશે અને આપણું ભારત અને ગુજરાતનું નામ રોશન કરશે.
સાહેબ, ખાસ કરીને રમત ગમતને પ્રોત્સાહન આપવા માટે તાલુકા કક્ષા રમત ગમત સંકુલો બનાવવાની વાત કરી.
આમ આપણે જ્યારે વાત કરીએ ત્યારે ગુજરાતમાં જિલ્લા કક્ષાના રમત ગમતના જે સંકુલો એ પણ બની રહ્યા છે અને કેટલાક તાલુકામાં પણ આ બનીને જે આપણા રમતવીરો છે એનો અત્યારે ઉપયોગ પણ કરે છે ને જેટલા પણ બાકી હશે તો આગામી દિવસોમાં સરકારશ્રી એના માટે પણ ચિંતા કરશે અને જે પણ વ્યવસ્થા કરવી પડશે સરકાર કરે જ છે. અને જે રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ રમત ગમત વિભાગની જે ચિંતા કરે છે અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી સાહેબ અને જે આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ હર્ષભાઈ પણ ખૂબ ચિંતા કરે છે. ખેલાડીઓને જે પણ કંઈ વ્યવસ્થા પૂરી પાડવાની હશે એ આગામી દિવસોમાં સરકાર પૂરી પાડશે.